ધોરણ 10નું પરિણામ જે છે જાહેર થયું છે કે જેમાં મોરબી જિલ્લાના પરિણામની વાત કરીએ તો 85.60% જે છે પરિણામ આવ્યું છે. ત્યારે મોરબી જિલ્લાના આટલા સુંદર પરિણામની સાથે જો અમે પહોંચી ગયા છે અભિનવ સ્કૂલની મુલાકાત પર કે જ્યાં ધોરણ 10 કહીએ કે 12 કહીએ, બંનેનું એટલું સુંદર પરિણામ આવ્યું છે કે ધોરણ 10 અને 12માં બંને ધોરણના વિદ્યાર્થીઓને આપણે કમ્બાઈન કરીએ તો 22 જેટલા વિદ્યાર્થીઓ A1 ગ્રેડની સાથે ઉત્તીર્ણ થયા છે. ત્યારે આટલું સુંદર પરિણામ આ શાળાનું આવ્યું છે, ત્યારે આ શાળામાં કઈ રીતના શિક્ષણ મળી રહ્યું છે વિદ્યાર્થીઓને, જેટલા વિદ્યાર્થીઓ અત્યારે આટલા સુંદર માર્ક્સથી ઉત્તીર્ણ થયા છે તો એ લોકો કઈ રીતના ભણી રહ્યા હતા વર્ષ દરમિયાન, એમના પેરેન્ટ્સ, એમના વાલી કેવું અનુભવી રહ્યા છે, શાળાના શિક્ષકો, સંચાલકો, પ્રમુખ એમની શું મહેનત હતી, એ બધું જ વિગતવાર જાણવા માટે અમે પહોંચી ગયા છીએ અભિનવ સ્કૂલ પર. મોરબી અપડેટના એજ્યુકેશન પ્રમોશન શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ડૉક્ટર નાયકર અમીષા રાજ. ધોરણ 10 અને 12ના કુલ ટોટલ વિદ્યાર્થીઓની વાત કરીએ તો 126 વિદ્યાર્થીઓમાંથી 22 વિદ્યાર્થીઓ જે છે A1 ગ્રેડની સાથે ઉત્તીર્ણ થયા છે. અને એમાં પણ ખાસ આપણે વાત કરીએ તો ધોરણ 12 કોમર્સ જે છે એમાં 100એ 100% પરિણામ મળ્યું છે, જ્યારે ધોરણ 10 જે છે એમાં આપણને 98.46% પરિણામ મળ્યું છે અભિનવ સ્કૂલમાં. ત્યારે એ બધા જ વિદ્યાર્થીઓ અત્યારે આપણી સાથે જોડાય છે, એમની સાથે વાતચીત કરીએ, એમના પેરેન્ટ્સ સાથે વાતચીત કરીએ અને જાણીએ કે ભણતા હતા એ દિવસો દરમિયાન કેવા એમના મતલબ દિવસો કઈ રીતના એ લોકો વાંચતા કઈ રીતે હતા, સ્કૂલમાં એ લોકોને કઈ રીતના ભણાવવામાં આવી રહ્યું હતું. સૌથી પહેલા શું નામ છે તમારું?
Jetpariya Kinjal.
Okay, અને તમારું કેટલું પરિણામ આવ્યું છે અત્યારે?
99.59.
ઓકે, કેટલો સમય તમે આખા દિવસમાં કેટલો સમય જે છે ભણવાના આપતા હતા?
અમારે અહીંયા ફૂલ ડે હતો એટલે ઘરે રાતે જ વાંચવાનું થતું હતું.
ફૂલ ડે અહીંયા જ તમારે ટીચિંગ ચાલતું, ઓકે, અને પછી રાતના ઘરે જઈને વાંચતા. ઓકે, અહીંયા કેટલું તમે મતલબ અહીંયા કયા કયા વિષયમાં કેટલું ભણવાનું થતું તમારે, પ્રેક્ટિકલ નોલેજ કઈ રીતના, શું તમને અહીંયા સ્કૂલમાંથી કઈ રીતના ભણાવવામાં આવતું?
સ્કૂલમાંથી તો અમને પૂરેપૂરું જ જ્ઞાન આપવામાં આવતું, અડધું તો અમારે અહીં જ થઈ જતું હતું.
ઓકે,
ઘરે જઈને ખાલી રિવાઇઝ જ કરવાનું રહેતું હતું.
હા, મતલબ હાફ તમારે જે છે બોજ અહીંયા જ ઉતરી જતો હતો, કારણ કે સ્કૂલમાં જ તમને એ પ્રકારે ભણાવી દેવામાં આવતું હતું કે ઘરે જઈને તમારે વધુ વાંચવાની ચિંતા જ ના રહે. ઓકે, તમારું શું નામ છે?
Jetpariya Jankar.
Okay, તમારું રિઝલ્ટ શું આવ્યું?
99.20.
ધોરણ કયું તમારું?
12th commerce.
12 કોમર્સમાં. ઓકે, બહુ સરસ પરિણામ જે છે બધા જ વિદ્યાર્થીઓને આપણે સાંભળી રહ્યા છે. તમે આગળ શું કરવાનું વિચારી રહ્યા છો?
બીબીએ.
ઓકે, તમારું આટલું સુંદર રિઝલ્ટ જે આવ્યું છે એ પાછળનું રહસ્ય, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે હવે આવનારા વર્ષોમાં આવવાના છે અને એમને પણ સેમ આ જ પરીક્ષામાંથી પાસ થવાનું છે, એટલે એમને તમે શું કહેશો, કયા પ્રકારની મહેનત હોવી જોઈએ?
સૌ પ્રથમ તો હું આ સ્કૂલના સ્ટાફનો આભાર માનીશ કે એમને અમને આટલું સરસ સ્ટડી કરાવ્યું એના માટે.
હમ હમ હમ
અને ત્યાર પછી અમે ઘરે મમ્મી પપ્પાએ અમને પૂરેપૂરું ફોકસ કર્યું કે અમે સરખી રીતે વાંચી શકીએ.
હમ ઓકે, હા,
દિવસ રાત અમારા માટે જાગ્યા. અમે એના માટે થઈને જ અમે આટલું સફળ પરિણામ મળ્યું છે.
હમ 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 ઓકે, મતલબ સ્કૂલ અને તમારા માતા પિતા એમનો જ્યારે સમન્વય થતો હોય છે, એમની બંનેની મહેનત હોય છે, ત્યારે બાળકોનું આ પ્રકારનું પરિણામ જે છે જોવા મળતું હોય છે. તમારું શું નામ છે?
શેરસિયા જાનવી.
તમે બંને બહેનો છો?
ના ના.
ઓકે, તમારું રિઝલ્ટ કયા ધોરણમાં છો અને તમારું રિઝલ્ટ શું આવ્યું?
12th commerce ને મારે 99.29 આવ્યા છે.
ઓકે, તમે સ્કૂલમાં કઈ રીતના ભણાવવામાં આવતું હતું, તમે આગળ શું કરવાના છો એના વિશે જણાવો.
હું આગળ બીબીએ કરવાની છું અને અહીંથી મારું રિઝલ્ટ એટલું મસ્ત આવ્યું છે, કેમ કે અહીંયા પૂરી અમને મહેનત કરાવવામાં આવતી અને એ પ્રમાણેનું અમને બધું રિવાઇઝ કરાવવામાં આવતું, તેના લીધે અમારું પરિણામ સારું આવ્યું છે.
ઓકે. હમ હમ ઓકે ઓકે, તમારા પેરેન્ટ્સ છે સાથે?
હા.
ઓકે, શું નામ? તમારી સાથે જ છે?
આ મારા.
ઓકે, શું નામ છે તમારું?
અસ્મિતા દેત્રોજા અસ્મિતા.
ઓકે, જ્યારે તમારી દીકરી આટલું સુંદર પરિણામ લઈને આવે છે ત્યારે એક દીકરીના માતા તરીકે તમે કેવું અનુભવી રહ્યા છો?
ખૂબ જ આનંદ અનુભવી રહ્યા.
જ્યારે મતલબ એવો સમય છે કે ઘણા બધા વિસ્તારમાં કદાચ દીકરીઓને આગળ ભણાવવામાં નથી આવતી, કદાચ એમના લગ્ન જલ્દી કરાવી દેવામાં આવે છે, ત્યારે તમારી દીકરી જે છે આટલું સુંદર પરિણામ લાવે છે. બીજા જેટલા પણ વાલીઓ આપણને જોઈ રહ્યા છે એમને તમે શું કહેશો?
દીકરીને તો ભણાવવાની જ હોય. મને મારા મમ્મી પપ્પાએ ભણાવી, મેં એમએસસી બીએડ કર્યું, એટલે અમે તો એ માનતા જ નથી કે નથી ભણાવવાની એમ.
હા હા હા.
અને જાજો બેનિફિટ આ કે સ્કૂલનો કે ગર્લ્સ ને બોયઝના બેના ક્લાસ અલગ અલગ હે, એટલે એ લોકોને મજા આવી ભણવામાં.
હમ યસ. હમ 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 યસ યસ, મતલબ સ્કૂલનું જે વાતાવરણ મળવું જોઈએ બાળકને પૂરું ખીલવા માટે, એવું કહેવાય છે કે બાળકને એ એટમોસ્ફિયર મળતું હોય, વાતાવરણ મળતું હોય તો બાળક પોતાની 100% મહેનત જે છે એ લગાડી શકતું હોય છે ભણવામાં.
હા.
ત્યારબાદ તમારું શું નામ છે?
કૈલા પ્રિન્સી.
તમારું કયું ધોરણ હતું ને કયું રિઝલ્ટ કયા પ્રકારનું આવ્યું?
10th ધોરણ હતું અને 99.86 આવ્યું.
અરે વાહ, શું વાત છે. આગળ તમે હવે શું કરવાનું વિચારી રહ્યા છો?
આગળ હવે હું સાયન્સ અને ગ્રુપ બીમાં જવા ઈચ્છું છું ને ડૉક્ટરની લાઈન લેવા ઈચ્છું છું.
અરે વાહ, શું વાત છે. ભવિષ્યના ડૉક્ટર સાથે આપણે વાત કરી રહ્યા છે અત્યારે. 10માં તમે જે પ્રકારે મહેનત કરી એ વિશે જણાવો, મતલબ તમે કેટલી કલાક દિવસમાં કેટલી કલાક વાંચતા?
પહેલાં તો અહીંયા સ્કૂલે તો અમારે ફૂલ ડે હતો એટલે અહીંયા સ્ટડી કરતા, ઘરે જઈને ખાલી રિવિઝન કરવાનું રહેતું, એટલે ઘરે જઈને થોડીક વાર ફ્રી થઈને પછી વળી સ્ટડી માટે બેસી જતા હતા.
ફરીથી સ્ટડી માટે બેસી જતા હતા. કેટલી કલાકો થતી અંદાજિત?
અંદાજિત તો 15.
15 કલાક?
હા.
15 કલાક વાંચવાની થતી સ્કૂલની અને તમે ઘરે જઈને ભણો એ બધી જ મેળવીને 15 કલાક જેટલું વાંચવાનું તમારે થતું.
હા.
એટલે જેટલા પણ લોકો જોઈ રહ્યા છે એ લોકોને આમાંથી નોટ્સ બનાવવાની જરૂર છે કે જો તમે આ પ્રકારે આગળ ભણીને બહુ મોટા વ્યક્તિ બનવા ઈચ્છતા હોય, તમારે તમારી જે પણ તમે વિચાર્યું છે સ્ટ્રીમમાં એ લાઇનમાં તમે ભણવા ઈચ્છતા હોય તો આ પ્રકારની મહેનત કરવી એ ખૂબ જરૂરી છે. સાથે એવી શાળા શોધવી ખૂબ જરૂરી છે કે જે તમને તમારા સપનામાં તમને આગળ લાવી શકે છે, તમને મહેનત કરાવી શકે. તમારી વાત. તમારું શું નામ છે?
નાયકપરા વિશ્વા.
ઓકે વિશ્વ, તમારું કયું ધોરણ હતું અને શું રિઝલ્ટ આવ્યું?
હું 12th કોમર્સમાં હતી અને મારે 99.67 PR આવ્યા છે.
99.67, મતલબ જેટલા પણ વિદ્યાર્થીઓને પૂછીએ છીએ ને બધા 99 અપ જે છે કહી શકે. તમે આગળ શું કરવાનું વિચારી રહ્યા છો?
હું બીબીએ.
ઓકે, બીબીએ કરવાના છો. અને જેટલા પણ વિદ્યાર્થીઓ કોમર્સના અત્યારે વિચારી રહ્યા છે 10 પછી કે અમારે કોમર્સ કરવું છે, તો અમારે કેટલું ભણવું જોઈએ, ક્યાં જવું જોઈએ, કઈ શાળા પસંદ કરવી જોઈએ, એના વિશે શું કહેશો?
પહેલાં તો હું કોમર્સ જેને કરવું હોય ને એને તો મારી અભિનવ સ્કૂલનું ચોઈસ કરે ને એવું જ કહું છું, કેમ કે અહીંયાના અમારા બધા શિક્ષકો છે એ બહુ સરસ રીતે સ્ટડી કરાવે છે. ત્યારબાદ અમારા માટે છે સ્પેશિયલ ટેસ્ટ ને અમારા માટે આ તે બધી જે પ્રિપેરેશન કરાવે છે. ત્યારબાદ અમારા કોમર્સ કિંગ મોરડિયા સર, તો એનું એકાઉન્ટ સ્ટેટ કેટલા 24 વર્ષનો એને એક્સપિરિયન્સ છે મોરડિયા સરને. એના જ લીધે મારે અત્યારે આ બોર્ડની એક્ઝામમાં સ્ટેટમાં 100માંથી 100 આવ્યા છે.
અરે વાહ, શું વાત છે! મતલબ વિદ્યાર્થીઓ કહી શકીએ કે એટલું સુંદર પરિણામ જે લઈને આવ્યા છે કે જેના લીધે વિદ્યાર્થીઓ તો ઠીક છે, પરંતુ એમના માતા પિતા અને જે એમના શિક્ષકો છે એ પણ એટલો ગર્વ અનુભવી રહ્યા છે. તમારા સાથે તમારા પેરેન્ટ્સ છે?
હા.
ઓકે, ક્યાં છે?
મારા ફાધર.
હા, શું નામ છે તમારું?
રણજીતભાઈ નાયકપરા.
રણજીતભાઈ, તમારી દીકરી આટલું સરસ પરિણામ લાવી છે ત્યારે તમે તમારી દીકરીને, શાળાને શું કહેવા માંગો છો?
શાળાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનવા માગું છું, કેમ કે આજે શાળાના સંચાલકો એક મારા મિત્રો જ છે.
હમ
બધા અમે આ ફિલ્ડમાં જ સાથે જ રહી ચૂક્યા છીએ.
હમ હમ
હવે મારો સાઈડ ટ્રેક થઈ અને હું ઇન્ડસ્ટ્રીયલ ફિલ્ડમાં શિફ્ટ થયો છું, કેમ કે બધા મારા સંચાલકો મિત્રો જ છે અને એમની જે મહેનત છે તો એ ખરેખર દિલથી પ્રશંસાને પાત્ર છે.
હમ યસ, ડેફિનેટલી, કારણ કે જે પ્રકારનું અત્યારે બાળકોનું રિઝલ્ટ આપણે જોઈએ છે, ધોરણ 10 કહીએ કે ધોરણ 12 કહીએ, બધા જનું રિઝલ્ટ એ પ્રકારે મળી રહ્યું છે. બીજા હજુ એક વાલી જે છે આપણી સાથે જોડાઈ રહ્યા છે. શું નામ છે તમારું?
અરવિંદભાઈ વડગાસિયા.
તમારા બાળકને શું રિઝલ્ટ આવ્યું છે, કયા ધોરણમાં હતું, પરિણામ શું આવ્યું?
12 કોમર્સમાં હતો અને 99.08% પીઆર.
હા, અરે વાહ, શું વાત છે! તમારો વ્યવસાય શું છે?
ખેતી.
ખેતીવાડી છે.
હાજી.
અને તમારા બાળકનું આટલું સુંદર રિઝલ્ટ આવ્યું છે ત્યારે કઈ પ્રકારની મહેનત તમારું બાળક જે છે ઘરે કરતું, કયા પ્રકારે તમે એમાં એમને સપોર્ટ કરતા, શાળાનો કયા પ્રકારે સહયોગ હતો એ વિશે જણાવો.
શાળાના સહયોગની વાત કરું તો હકીકતે જે આપણે મોરડિયા સાહેબ છે એને સાર્થક કરી બતાવ્યું કે ગુરુ કોને કહેવાય એમ.
હમ હમ
એટલે જેટલા વખાણ મોરડિયા સાહેબનો અને લલિત કાનાણી અને આપણે કમલેશ સાહેબ, એ ત્રણેયનો વખાણ જેટલો કરવું કે છોકરાને કઈ જાતનું શું વાતાવરણ જોઈએ, શું ઘટતું હોય એ પૂરું પાડેલ છે.
હમ હમ
અમે તો ખેતી કરતા હોય એટલે અમને તો એટલું બધું કાંઈ જ્ઞાન ન હોય, છોકરા એની રીતે જ તૈયાર થઈ આવ્યા.
હમ
અને મારો એક જ બાબુ નહીં પણ મારા ગામના 6 છોકરા હતા અને 6 એ 6 99.99 પીઆર ઉપર જ છે અને 6 એ 6 છોકરા અત્યારે સીએમાં નવકારમાં અભ્યાસ કરવા ગયેલા છે.
હમ અરે વાહ, શું વાત છે! હા, સીએ માટે આગળ જઈ રહ્યા છે.
હાજી,
અરે વાહ, શું વાત છે! ખૂબ ખૂબ અભિનંદન તમને, કારણ કે તમારા બાળકો આટલું સુંદર જે છે રિઝલ્ટ લઈ આવ્યા છે.
આભાર આભાર.
અભિનવ સ્કૂલની આખી ટીમ જે આપણે એ જે અત્યારે રિઝલ્ટ પરિણામ આવ્યું છે પાછળની મહેનત કરનારની ટીમ જે છે, આપણે કહી શકીએ કે પ્રમુખથી, શાળાના પ્રમુખથી લઈને આચાર્ય, સંચાલક, તમામ શિક્ષકગણ જે છે આપણી સાથે જોડાયા છે. એમની સાથે પણ વાતચીત કરીએ અને આટલા સુંદર અને આટલું ઉજળું જે રિઝલ્ટ આવ્યું છે પાછળનું રહસ્ય શું છે એ પણ જાણીએ. સૌથી પહેલાં આપણે અભિનવ સ્કૂલના આચાર્ય અને સંચાલક જે છે એમનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. સર, આટલું સુંદર રિઝલ્ટ જે છે અભિનવ સ્કૂલનું આવ્યું છે અને એમ કહી શકાય કે બોર્ડનું પ્રથમ રિઝલ્ટ આપણે આ શાળાનું કહી શકીએ. આમ તો તમારા બધા જનો ભણતર સાથે ઘણો જૂનો નાતો છે અને એ જ તમારી જે આટલા વર્ષોની જે કહી શકીએ કોઠાસૂઝ એ અત્યારે બધા જ વિદ્યાર્થીઓને કામ લાગી છે. એ તકે આટલું સુંદર રિઝલ્ટ આવ્યું છે, પાછળ તમે શું કહેશો?
હવે પહેલાં તો હું મોરબી અપડેટનો ખરા હૃદયથી આભાર માનીશ કે જેને મોરબી જિલ્લાના જે વિદ્યાર્થીઓ છે એને સાચી દિશામાં અને કઈ સ્કૂલમાં એડમિશન 11 કોમર્સમાં લઈ શકાય એના માટે સરસ મજાનું તમે કવરેજ કરો છો અને માર્કેટને આપો છો કે કયા રિઝલ્ટ કેવું આવે છે.
હમ હમ
હવે રહી વાત અભિનવ સ્કૂલના રિઝલ્ટની, તો અભિનવ સ્કૂલની અંદર ધોરણ 12 કોમર્સની આ પ્રથમ બેન્ચ હતી અને 100% પરિણામ 61 વિદ્યાર્થીઓમાંથી 10 વિદ્યાર્થીઓ ઝળહળતું A1 grade પરિણામ લાવ્યા છે, જે વિદ્યાર્થીની કમ્પેરિઝનમાં મોરબી જિલ્લા ફર્સ્ટ છે.
હમ અરે વાહ. હમ યસ.
અને ધોરણ 10 કે જે ધોરણ 10ના 65 વિદ્યાર્થીઓ હતા તેમાંથી ધોરણ 10ના 12 વિદ્યાર્થીઓ A1 grade લાવેલા છે.
હમ હમ ઓકે.
અને મોરબી જિલ્લા એટલે કે મોરબી શહેરની અંદર અમારી જે 580 માર્ક સાથે વિદ્યાર્થીની સેકન્ડ નંબર ઉપર છે.
હમ હમ ઓકે.
અને 5 છોકરા મેથ્સની અંદર ધોરણ 10માં 100માંથી 100 માર્ક્સ લાવ્યા છે.
અરે વાહ.
વિજ્ઞાનની અંદર 2 વિદ્યાર્થીઓ 100માંથી 100 છે.
હમ
સંસ્કૃતની અંદર 2 વિદ્યાર્થીઓ 100માંથી 100 માર્ક્સ છે.
સંસ્કૃતની અંદર પણ, અરે વાહ, શું વાત છે.
હા, અને કોમર્સની અંદર જઈએ તો સ્ટેટમાં 100માંથી 100 છે, બીએમઆઈ પણ 100માંથી 100 છે, એસપીમાં પણ 100માંથી 100 માર્ક્સ લઈ આવ્યા છે.
હા. હમ ઓકે. હમ
આવું સરસ મજાનું અમારા ટીચિંગ સ્ટાફ, મેનેજમેન્ટ અને વાલીના સપોર્ટ અને વિદ્યાર્થીની મહેનતથી ઝળહળતું પરિણામ લાવેલ છે.
હમ હા. હમ હમ જી બિલકુલ, 100માંથી 100ના મતલબ તમે તો આખું લિસ્ટ કાઢીને આપ્યું છે કે આટલા બધા વિદ્યાર્થીઓ, અને ખૂબ સુંદર વાત છે કે મોરબીના આપણા અભિનવ સ્કૂલના આટલા વિદ્યાર્થીઓ જે છે આટલું સરસ પરિણામ લઈને આવ્યા છે અને એ બદલ વિદ્યાર્થીઓને, એમના માતા પિતાને અને આપની આખી ટીમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલું સુંદર રિઝલ્ટ આવ્યું છે. એ સિવાય સર, હું તમને એ પૂછીશ કે અહીંયા કયા પ્રકારે મતલબ ભણાવવામાં આવતું હોય છે બાળકોને, કયા પ્રકારે ટીચિંગ મેથડ હોય છે, કેટલી એક્ઝામ લેવાતી હોય છે, એ વિશે જણાવો.
હવે મેડમ, અહીંયા તો ધોરણ 10માં તો ડે સ્કૂલ છે કે જેને દરેક વીકમાં સોમવાર અને ગુરુવારે દર વીકમાં ટેસ્ટ હોય છે.
હમ ઓકે. હમ
ધોરણ 12માં પણ એ જ રીતે ટેસ્ટ વીકમાં બે વખત લેવામાં આવે છે.
હમ
લાસ્ટમાં ડિસેમ્બરમાં કોર્સ પૂરો કરી અને વિદ્યાર્થીઓને 100 100 માર્ક્સના રાઉન્ડ, 80 માર્ક્સના રાઉન્ડ પૂરેપૂરા લેવાના, સમયસર પરિણામ પણ આપવાનું, ક્યાં ક્યાં બાળક નાની નાની ભૂલ કરે છે તેની તકેદારી રાખી અને આટલું સરસ પરફોર્મન્સ બાળકો કરે છે એનો શ્રેય અમારી શિક્ષક ટીમને જાય છે કે એને ઝડપથી પેપર જોઈ અને નાની નાની બાબતનું ધ્યાન રાખ્યું.
હમ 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 હમ
અમારા દેથરિયા સાહેબનું જે મેથ્સ છે, મોરડિયા સાહેબનું સ્ટેટ એકાઉન્ટ છે, અમારા દેથરિયા સાહેબે 5 વિદ્યાર્થીઓને ચેલેન્જ આપી હતી.
હમ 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 હમ
મને કહે કે સાહેબ, આપણે 100માંથી 100 લઈ આવશું ફર્સ્ટ બેન્ચમાં જ, અને 5 વિદ્યાર્થીઓનું 100માંથી 100 માર્ક્સ લાવી અને ઝળહળતું પરિણામ લાવેલ છે.
ઓકે. હા હા. અરે વાહ, શું વાત છે.
અને ધોરણ 11ના વિદ્યાર્થીઓ, હું મોરબી શહેરના જેટલા ધોરણ 11ના વિદ્યાર્થીઓ છે તેને આહવાન કરું છું કે આપ કોઈ પણ સ્કૂલ ચોઈસ કરતા પહેલાં એક વખત અભિનવ સ્કૂલની મુલાકાત લેશો અને અમારા પરિણામ જોજો. અમારા જે વિદ્યાર્થીઓ છે, એમના વાલીઓ છે, એમને પૂછી અને આપ એડમિશન લેશો અને રજીસ્ટ્રેશન કરશો.
જી બિલકુલ. આપને કોઈ પણ જગ્યાએ એડમિશન લો એ પહેલાં એક વખત અભિનવ સ્કૂલની મુલાકાત લો, કારણ કે તમને વિદ્યાર્થીઓ સાથે વાત કરો, એમના પેરેન્ટ્સ સાથે વાત કરો અને તમે પછી ડિસાઇડ કરો કે કઈ સ્કૂલ તમારા માટે બેસ્ટ છે. અને ડેફિનેટલી વીકલી જે જગ્યાએ બે ટેસ્ટ લેવાતી હોય, તાત્કાલિક પરિણામ આવી જતું હોય, જેનાથી બાળકને દર અઠવાડિયે કઈ જગ્યાએ મહેનત કરવાની જરૂર છે, ક્યાં હજી મહેનત ઓછી પડે છે, બધું જ એમની સામે આવી જતું હોય છે, એટલે જેનાથી બાળક જે છે એ વધુ આગળ મહેનત કરી શકતો હોય છે. ત્યારે આપણે અભિનવ સ્કૂલના જે પ્રમુખ કહી શકાય આપણે, એમનું પણ હાર્દિક સ્વાગત છે મોરબી અપડેટમાં. સર, આટલું સુંદર રિઝલ્ટ, તમારી આખી ટીમ કહી શકીએ અને બાળકો કહી શકીએ, તો આટલું સુંદર રિઝલ્ટ આવ્યું છે ત્યારે તમે કેવું અનુભવી રહ્યા છો અત્યારે?
ખરેખર દિલની અંદર અમને એવું થાય છે કે 2022માં મેં આ સ્કૂલ સ્ટાર્ટ કરી. આમ તો શિક્ષણનો અમારો 25 વર્ષનો નિચોડ હતો, અનુભવ હતો, પણ આ વિસ્તારની અંદર વાલીઓ સામે અમે નવા હતા. પણ જે અમે ચેલેન્જ શરૂઆતથી ચેલેન્જ આપતા હતા, એ ચેલેન્જ અમારા વિદ્યાર્થીઓ અને વાલીઓએ એ સ્વીકારી અને અમારો જે સ્ટાફ છે એ સ્ટાફ અને મેનેજમેન્ટ, આ બધાનું ચારેનું જે સમન્વય થઈ, સંકલન થઈ અને એનું આ પરિણામ છે. ખરેખર ખૂબ દિલની અંદર અમને લાગણી અનુભવાય છે અને અમારા એક વાલી રડી પણ અહીંયા જે પરિણામ બાળકનું આવ્યું એટલે આનંદનું એને રડવું આવી ગયું. એટલે વાલી ખરેખર અમને બતાવે છે કે દિલથી એ છોકરાઓને આ સ્કૂલની અંદર કેટલો સંતોષ મળ્યો. આર્થિક રીતે આમ જે અમારી વ્યવસ્થા જોઈએ જો શાળાની, તો સરે રિઝલ્ટની બાબતે કીધું, પણ બાળકને કોઈ અહીંયા ભૌતિક સુવિધાની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ ન મળે, પડે જ નહીં, એ પ્રકારની પ્યુનથી માંડી પ્રિન્સિપાલ, સંચાલકો પૂરેપૂરી દિલથી અમે કાળજી રાખીએ છીએ. એક એક બાળકને જો એને ક્યાંય તડકો પણ ન આવવા દઈએ, એને ડિસ્ટર્બ દાખલા તરીકે બોર્ડની અંદર ન દેખાતું હોય, એક પણ કમ્પ્લેન આ 2 વર્ષની અંદર અમે આવવા દીધી નથી. એટલે વાલીઓનો અમને પૂરો સહકાર છે, વાલીઓની પૂરી મહેનત છે, વિદ્યાર્થીઓની પૂરી મહેનત છે, અમારા શિક્ષકોની ટીમની મહેનત છે અને સંચાલકોનો, આ બધાનો સમન્વયથી અમે આ પરિણામ લાવી શક્યા છીએ. અને મોરબીને ખાલી અમારું જે સૂત્ર હતું, હું નહીં બનું, એમ એ અમે બતાવી દીધું છે, ખરેખર સાર્થક કરી બતાવ્યું છે. એટલે અભિનવ છે એ અવનવ દર વર્ષે આ પ્રકારનું પરિણામ આપતી જ રહેશે. અમે આ પહેલાં મોરબી અપડેટનું જ્યારે અમારો વિદાય સમારંભ હતો ત્યારે એ મોરબી અપડેટની ટીમ આવી હતી, ત્યારે અમારા વિદ્યાર્થીઓને અમારા શિક્ષકોએ બંનેએ ચેલેન્જ આપી હતી. એ ચેલેન્જ આજે સાર્થક થઈ એટલે મને બહુ ગર્વ થાય છે કે ખરેખર અમારા વિદ્યાર્થીઓને શિક્ષકો અને અમારી મેનેજમેન્ટની ટીમ એ ક્ષણિક એક એક માર્કનું બેન મૂલ્યાંકન કરી ક્યાં માર્ક કપાય છે, કઈ જગ્યાએ તકલીફ પડે છે, ખાલી વિદ્યાર્થીને નહીં વાલી સાથે પણ ડિસ્કસ કરે, વાલી અને વાતાવરણ પૂરું પાડે છે કે નહીં એ પણ જોવામાં આવે છે. એટલે તમામ ઝીણી ઝીણા મુદ્દાઓની ધ્યાને લઈ અને બીજું કે 9થી 12માં શરૂઆતથી જ અમારા એસી વર્ગખંડો છે, એટલે ફૂલ ડે હોય તો કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ ન ઉદ્ભવે, છોકરાઓને તકલીફ ન પડે, ઉનાળો હોય તો ન થાય. બીજું કે અમે પ્રીબોર્ડ માટે અમારા માટે જે બોર્ડમાં નવા સ્ટુડન્ટો હતા એના માટે પ્રીબોર્ડનું પણ આયોજન કરેલું હતું, જેથી કરીને બાળકો ગભરાય નહીં. અને વિદ્યાર્થીઓનો અમારો એક જ એમ છે, વિદ્યાર્થીઓની અંદર રહેલી જે શક્તિઓ છે એ બહાર આવે, એ ડૉક્ટર બને, સીએ બને, પણ એના મનની અંદર છે ને એ શક્તિ બહાર લાવવાનું અમારું મુખ્ય આ કાર્ય છે સ્કૂલનું. અને સાથે સાથે અમારી શાળા દ્વારા અનેક જે પ્રસંગો, સાંસ્કૃતિક ઉત્સવો છે એની સાથે પણ આ બાળકોને જોડીએ છીએ.
ભારતીય સંસ્કૃતિના અનુરૂપ.
ભારતીય સંસ્કૃતિને ટોટલ એના યજ્ઞ અમે વિદાય આપી તો પણ અમે યજ્ઞ દ્વારા બાળકોને યજ્ઞ કરી અને આશીર્વાદ આપ્યા હતા, એના વાલીઓ પણ આવ્યા હતા. એટલે ઉમળકાભેર અમારી તમામ પ્રવૃત્તિઓ, ખાલી શિક્ષણ એક નહીં, અનેક પ્રવૃત્તિઓ, વિઝિટ હોય, કોઈ બેંકની મુલાકાત હોય, અદાણીની મુલાકાત હોય, એવી અનેક મુલાકાતો, સાથે સાથે જીએસટીનું નોલેજ હોય તો 11-12 સાયન્સમાં, 11-12 કોમર્સની અંદર એ અમે જીએસટીનું ટોટલી નોલેજ પણ અહીંયા આપીએ છીએ. બીજું, આ શાળા દ્વારા જે અહીંયા જે પ્યુનથી પ્રિન્સિપાલ સુધીનો સ્ટાફ છે એ બધા સંકલનમાં રહી અને વર્ક કરે છે. વાલીઓ અમને કાયમ માટે પૂરો સહકાર આપે છે. એના કારણે જ 2 વર્ષમાં બેન બંને પાળીઓ અમારી હાઉસફુલ છે. એક પણ ક્લાસમાં અમે એડમિશન આપી શકીએ એમ નથી.
અરે વાહ.
આજથી અમે ધોરણ 11 કોમર્સના એડમિશન શરૂ કરીએ છીએ. આ તકે હું મોરબીના તમામ જે ધોરણ 10 પાસ કર્યું હોય અને કોમર્સ ફિલ્ડમાં જેને જવું હોય, ખરેખર કોમર્સ ફિલ્ડમાં જેને જવું હોય અને મહેનત કરવી હોય, એ વિદ્યાર્થીઓ ખરેખર અમારા વાલીઓને મળે, અમારા વિદ્યાર્થીઓને મળે, અમારા શિક્ષકો વિશે પૂછે, અમારી ટીમ વિશે પૂછે, એટલે એના આઈડિયા આવી જશે કે કઈ જગ્યાએ પ્રવેશ લેવો. એક વખત અચૂક અમારી અભિનવ સ્કૂલની મુલાકાત લે એવી વિનંતી છે. સાથે સાથે મોરબી જિલ્લાનું જે સાયન્સનું પરિણામ પણ ટોપ ઉપર આવ્યું, કોમર્સનું પરિણામ પણ સારું આવ્યું અને એસએસસી બોર્ડમાં પણ સારું આવ્યું. અમારા ગ્રુપની શાળાઓ છે એમાં 190 સ્ટુડન્ટ હતા, એમાંથી 30 સ્ટુડન્ટ A1 grade છે 10માની અંદર અને 50 સ્ટુડન્ટ A2 grade છે.
અરે વાહ.
એટલે અમારું જે આ શિક્ષણનું આખું ઝુમખું છે એની અંદર નીચલાથી તમામ વર્ગના બાળકોને અહીંયા અમે અભ્યાસ કરાવી અને આગળ પોતાના ભવિષ્યના વિકાસ માટે અમે સતત પ્રયત્નશીલ રહેશું. એવું નથી કે અહીંયાથી અભ્યાસ કરીને એના માટેનું ગાઈડન્સ પણ પૂરું પાડીએ છીએ. સીએમાં કઈ જગ્યાએ જવું, સીએ ઇન્સ્ટિટ્યૂટના પણ અહીંયા સેમિનારો ગોઠવવામાં આવે છે. એવી અનેક પ્રકારની પ્રવૃત્તિ કરી અને બાળકોના જીવન વિકાસને પણ ધ્યાનમાં રાખી અને શિક્ષણ આપીએ છીએ.
આ તકે જે મોરબી અપડેટની ટીમ આવી એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ફરીથી મોરબીના તમામ વાલીઓને અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું છું કે મોરબી જિલ્લાનું ઉત્તરોત્તર આવું પરિણામ પ્રાપ્ત થતું રહે અને આપ મહેનત કરો, ખરેખર જીવનલક્ષી આપણું શિક્ષણ સાર્થક થાય એવી અભ્યર્થના સાથે અસ્તુ.
ખૂબ ખૂબ ધન્યવાદ સર અમારી સાથે જોડાવા માટે. સો યસ, અભિનવ સ્કૂલ કઈ રીતના અહીંયા ચાલી રહી છે, કયા પ્રકારનું પરિણામ તો આપણે જોઈએ જ લીધું, પરંતુ એ સિવાય શાળામાં અભ્યાસની સાથે સાથે બાળકના સર્વાંગી વિકાસ માટે કહી શકીએ થિયરી નોલેજ તો જરૂરી છે જ, પરંતુ પ્રેક્ટિકલ નોલેજ પણ એટલું જ જરૂરી છે. ભણતરની સાથે ગણતર જેમ જરૂરી કહેવાતું હોય છે, એ રીતના બાળકને અહીંયા જ્યારે ઓન ફિલ્ડ જતો હોય છે, જ્યારે એ લોકોની સમક્ષ જતો હોય છે, લોકોની વચ્ચે જતો હોય છે, તો એવા કહી શકીએ સેમિનાર કહી શકીએ, બેંકની વિઝિટ કહી શકીએ, એ ઉપરાંત ભારતીય સંસ્કૃતિના અનુરૂપ પણ અહીંયા ઉત્સવો જે છે એ થતા હોય છે. ત્યારે આ તકે જો તમારું બાળક, તમારા બાળકના સપના મોટા હોય, જો તમારું બાળક ધોરણ 10 કે ધોરણ 11, 12 સાયન્સ કોમર્સ પછી કંઈક એમના સપના જોઈને બેઠું હોય ને આગળ વધવાનું વિચારી રહ્યું હોય ને તમે જો એક એવી શ્રેષ્ઠ શાળાની તલાશમાં હોય તો જરૂરથી તમે અભિનવ સ્કૂલ જે છે એને એકવાર વિઝિટ કરજો. તમે એમના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ જે છે એમની સાથે વાત કરો, ત્યારબાદ સ્કૂલને વિઝિટ કરો. હું હતી તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ, મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.